મિત્રો, આપણે દર્શન માટે જઈએ છીએ અંદર. જો અહીંયા લાઈન પણ આખી છે, આપણે જરાક જોઈશું. જો અહીંથી જવા માટેનો એનો પ્રવેશ દ્વાર છે. મિત્રો, આપણે ત્રિનેત્રેશ્વર મહાદેવનો આજે શણગાર જો પણ વિશેષ જે છે એના પણ આપણે હું દર્શન કરાવું છું. મિત્રો, બાવનગઢની ધજા જો ચડી રહી છે, બાવનગઢની ધજા મિત્રો. જો ધીમે ધીમે ધજા, બાવનગઢની ધજા લખતર સ્ટેટની ચડી રહી છે મિત્રો, તમે જોઈ શકો છો. જો બાવનગઢની ધજા લખતર સ્ટેટની ચડી રહી છે, આપ જોઈ રહ્યા છો. BHATI TVના દર્શક મિત્રો, તમને લાઈવ બતાવી રહ્યો છું અત્યારે. મિત્રો, બાવનગઢની ધજા જો ચડી રહી છે, બાવનગઢની ધજા મિત્રો. જો ધીમે ધીમે ધજા, બાવનગઢની ધજા લખતર સ્ટેટની ચડી રહી છે મિત્રો, તમે જોઈ શકો છો. જો બાવનગઢની ધજા લખતર સ્ટેટની ચડી રહી છે, આપ જોઈ રહ્યા છો. BHATI TVના દર્શક મિત્રો, તમને લાઈવ બતાવી રહ્યો છું અત્યારે.
હિરેનભાઈ, વરદેવભાઈ કોઈ પણ જગ્યાએ હોય, અહીં મેળા પ્રોટેક્શન પાસે આવે, તમારા સંબંધો તમને ગોતે છે.
મારા મોટા દાદા બાપુ મહારાણા કરણસિંહજીએ તેનો જીર્ણોદ્ધાર કરેલો ઓગણીસો ને બેમાં.
હા, બરાબર છે, બરાબર.
ત્યાર પછી વર્ષો વર્ષ અમારા પરંપરા મુજબ અમારા કુટુંબીજનો બાપુ સાહેબ, અમારા વડીલ ઠાકોર સાહેબ શ્રી ધજા ચડાવતા અને અમારી ધજા આવતી અને આ પરંપરાને અમે ચાલુ રાખી છે.
હા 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 હા, બરાબર. કેટલા ગજની ધજા હોય છે?
બાવન ગજની ધજા હોય છે.
હા
બાવન ગજની ધજા આપણે ચડાવીએ છીએ અને ઋષિ પાંચમની આપણે આ ધજા ચડાવીએ.
હા. અને આમ અંદાજે તો આમ કિંમત શું થતી હશે આમ આમ આપણે બનાવીએ તો?
છ થી સાત હજાર રૂપિયાની કિંમત હોય.
હે, પણ તમને ખુશી કેવી થાય આજ પાંચમ, ઋષિ પાંચમ છે?
એ આની કોઈ કિંમત કરી ન શકાય, કેમ કે જે પ્રણાલિકાને જે અમને એવું થાય છે કે ભાઈ અમારા વડીલોએ જે જેનો જીર્ણોદ્ધાર કરેલો છે અને એ જે ધજાજી કે એ મંદિર ઉપર અમે ધજાજી ચડાવી છે, તો કે એની ખુશી કે એનું કોઈ મૂલ્ય મૂલ્ય ન થાય એનું.
હા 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 હા, બરાબર. હા, બરાબર છે. આપનું નામ?
મારું નામ રાજકુમાર યશપાલસિંહજી.
હા, લખતર સ્ટેટ.
જી હા, લખનઉ.
વિનંતી
મસવેદ કર્યો અર્જુનજીએ.
હા હા
અને આ પાંડવ રાજાનો, ધર્મ રાજાનો ધર્મ મેળો છે.
કે નીચે નીચેના ભાગમાં ખુરશીઓની વ્યવસ્થા છે.
હા હા
આ મેળાની અંદર રંગી બેરંગી માણસો આવે છે.
માન્ય
હા
આ મેળાની અંદર સગા વાલા
મંત્રીશ્રીઓ અને માન્ય ધારાસભ્યશ્રીઓ,
હા
કોઈ બધું મળે છે.
સાંસદશ્રી, આપણા ઉચ્ચ
હા
આમાં કોઈ પ્રેમ લગ્ન, કોઈ લગ્ન પણ થઈ જાય છે.
અધિકારીશ્રીઓ
વાહ
આ મેળાની અંદર
બધા થોડી જ વારમાં અહીંયા સ્ટેજ ઉપર
હા હા
બધું આવું ચાલે છે. અને આ મેળાની અંદર
ઉપસ્થિત થનાર છે.
હા
અમારે મસવેદ અર્જુનજીએ કર્યો
સ્ટેજ ઉપર
હા
અને અર્જુને વરમાળા પહેરાવી
જે બેઠા છે
હા
હાથણીએ.
એ બધા આપણા ખેલૈયાઓને વિનંતી, ત્યાંથી ઊભા થઈ જશો.
પછી કે ભાઈ હાથણી ભૂલી ગરીબ ઇન્સાન છે, પણ સતા થયા પાંડવો.
હા.
પાંડવો ગુપ્ત હતા. ગુપ્તાના હિસાબેથી આ પાંડવો સતા થયા. પછી આ દ્રૌપદી રાણીનો મસવેદ અહીંયા કર્યો પાંચ પાંડવોની સાથે. અને આ કુંડ અહીંયાનો છે. આ ત્રિલોકનો નાથ મહાદેવ, આ ત્રિ ત્રિનેશ્વર મહાદેવ કહેવાય. આ કુંડની અંદર સ્નાન કરે.
સ્ટેજ ઉપર જેની જવાબદારી નથી એ બધા નીચે ઉતરી જશો.
કર્માતર માવતર, કર્માતર પરણેતર, કર્માતર તરણેતર, આ બધાની ચાર ધામની જાત્રા કરતો આને કોઈ વટે નહીં. એટલે આ તરણેતરની અંદર ફટા અહીંયા આવે છે અને આ લોકો આવી અને અહીંયા મેળો માલવા આવે છે.
આપણા મુખ્ય સ્ટેજ ઉપર પધારે છે.
અને આ મેળાની અંદર રાસ, મંડળ, ગરબા, લોકગીત આ બધું ચાલે છે અહીંયા. અને આ મેળાની અંદર સર્વે લોકો બહાર ગામથી, બહાર બહારના દેશો આવે.
હે અમારી કાઠિયાવાડમાં કોક દીકરે, અમારી કાઠિયાવાડમાં કોક દી તું તો ભૂલો પડને મારા ભગવાન, એ પણ થાને મારો તું મહેમાન, એ તારું સ્વર્ગ ને એ ભૂલાવી દઉં સાંભળા.
યાદી ધરતીમાં તરણે તરમું પાણું જો, એ યાદી ધરતીમાં તરણે તરમું પાણું જો, એવા તરણે તરિયા મેરે જોયાની જુગ તું, હે એવા તરણે તરિયા મેરે જોયાની જુગ તું. આ ડાયરો, હા, જય હો ભાઈ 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 ભાઈ. હે આજે ઉતારા દે તરણે તન કરશું જો, હે આજના ઉતારા, આજના ઉતારા, આજના ઉતારા, હે આજના ઉતારા દે તરણે તન કરશું જો, એવા તરણે તરિયા મેરે જોયાની જુગ તું. હા, હે એવા તરણે તરિયા મેરે જોયાની જુગ તું. આ મોરલા, હા મોરલા, ભાઈ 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 ભાઈ. હે વાગી રે વાગી રે મથુરે મુરલી વાગી રે, હે એવી વાગી રે વાગી રે કઈ તરણે તર મુરલી વાગી રે. એ મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રે વાઈ રે દુરાઈ રણ છોડજી, હોનાના ઈંડોળે દ્વારકામાં દીવા બળે, અરે હોનાના ઈંડોળે દ્વારકામાં દીવા બળે. ભાઈ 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 ભાઈ. એ ઉતારા દેસુ યોરડા, ઉતારા દેસુ ઓરડા, ઉતારા દેસુ યોરડા, મેડીના મોલ ચોદે રઘુરાઈ રણ છોડ હોનાના ઈંડોળે દ્વારકામાં દીવા, એવા હોનાના ઈંડોળે દ્વારકામાં દીવા બળે. હા ભાઈ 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 ભાઈ, હા ડાયરો, હા ડાયરો. ઓ ભૂલી ગઈ મોતીનો હાર રે જમના તીરે, ભૂલી ગઈ મોતીનો હાર. હે એક જ મોતી હવા હવા લાખણો, એ હોનાના તાજ મેં તો લાઈ રે જમના તીરે, ભૂલી ગઈ મોતીનો હાર. જય હો. હા મોરલા, હા હા ભાઈ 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 ભાઈ, હા તરણેતર, હા. એ તારી પાપણ ઉપર પાઘડી, એ તારી પાપણ ઉપર પાઘડી, એ તારો ભમર ભીને વાન મુરલી વાળા રે, એ તારો ભમર ભીને વાન મુરલી વાળા રે. એ યુતારા દેસુ યોરડાને મેરીના મોરલ સુદઈશ મુરલી વાળા રે. એ તને યુતારા દેસુ યોરડા.
નીર ખડકે નીર જળા પીવે મલક તો માળ ફળ જોવો મારો એવો કે પંચાળ કે થડ ઊંડા જળ શિશરા કમંડ લંબે કેસ નરપટા ધર નીપજે એવો મારો તો મરધર દેશ. બીજા મન મેલા ધન ઉજળા ભીતળ બીજી ભાત ગયું ઉગન ભેકા દીધી મને ગળું ભરી કે તું કાગડા મોઢે બોલું માન હાચે નાનપણ સાંભળે મારી મોટપણની મજા પછી મને કડવી લાગે કે કાગડા.
વાહ ભાઈ વાહ.